ગોધરા શહેરમાં 5 દિવસના આતિથ્ય માણ્યા બાદ શ્રીજીની પ્રતિમાનું રામસાગર તળાવમાં લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરાયું. ગોધરાના વિશ્વકર્મા ચોકમાં જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી તેમજ આયોજન સમિતિના અગ્રણીઓ દ્વારા બપોરે 12:39 કલાકે પૂજા અર્ચના સાથે ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારા સાથે ગણેશ ભક્તોએ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ધીરે ધીરે ગોધરા શહેરના શહેરા, ભાગોળ, અંકલેશ્વર મહાદેવ રોડ, ભુરાવાવ, બામરોલી રોડ સાથે જ આઈટીઆઈ વિસ્તારના ગણેશ મંડળો દ્વારા નાના મોટા સૌ ભેગા મળીને અલગ અલગ નાની મોટી 100 ઉપરાંત પ્રતિમાઓને શોભાયાત્રામાં જોડાયા. આ તમામ ગણેશ મંડળો દ્વારા ઢોલ, નગારા અને ડીજેના સથવારે અબીલ ગુલાલની છોડો વચ્ચે ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથેની શોભાયાત્રામાં શ્રીજીની સવારીઓનું નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ, ધારાસભ્ય સી કે રાઉલજી, સાંસદ રાજપાલસિંહ જાદવ અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તદુપરાંત રાણી મસ્જિદ અને પોલન બજાર પાસે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ શોભાયાત્રાનું સ્વાગત કર્યું. અન્ય સંસ્થાઓએ પાણી તથા શરબતની સેવા આપી કોમી એકતા અને ભાઈચારાના ઉત્તમ ઉદાહરણ સાથે મોડી રાત સુધી ગોધરાના રામસાગર તળાવમાં જમ્બો ક્રેનોની મદદથી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું. ફિરદોસ ટેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.